આદિપુરમાં ચાવી બનાવી આપવાના બહાને બે શખ્સો લાખોની ચોરી કરી થયા ફરાર. આદિપુરના ડીસી 5 પાંજો ઘરમાં ચાવી બનાવવાના બહાને ઘરમાં ઘૂસેલા બે શખ્સે કબાટ અંદરથી રૂપિયા 4,35,000ના દાગીનાનો હાથ સાફ કરી નાસી ગયા હતા. આદિપુરના ડીસી 5માં મકાન નંબર 616માં લાખોની ચોરીનો આ ચકચારી બનાવ બન્યો હતો. અહીં રહેતા ફરિયાદી જસિંતા રાજન નાયર નામના આધેડ મહિલા ઘરે એકલા હતા. તેમનો દીકરો વિક્ટર કામે ગયો હતો, ત્યારે બે શખ્સો બપોરના અરસામાં મહિલાના ઘરે આવ્યા હતા. ત્યારે બહાર ચાવી બનાવવા અંગે બે શખ્સ બૂમો પાડી રહ્યા હતા, ત્યારે ભોગ બનનારને કબાટની ચાવી બનાવવાની હોવાથી તે બહાર નીકળ્યા હતા. સરદાર જેવા લાગતા આ શખ્સો મહિલાને બહાર આવતા જોઈને તેમની પાસે ગયા હતા. મહિલાએ કબાટ ઘરના દરવાજાની ચાવીનું કહેતા બંને શખ્સ મહિલા સાથે ઘરમાં ઘૂસ્યા હતા. ત્યાં બેડરૂમની ચાવી બનાવી રહ્યા હતા, ત્યારે ફરિયાદી હોલમાં જઈને બેઠા હતા અને થોડી થોડી વારમાં આ શખ્સો પાસે જઈને તપાસ કરતા હતા. ત્યારબાદ આ શખ્સોએ ચાવી બનાવી આપી હતી અને આ મહિલાને થોડો ટાઈમ પછી કબાટ ખોલવા માટે કહ્યું હતું. એટલે થોડીવાર પછી મહિલાએ કબાટ ખોલતા ખુલ્યું ન હતું. બાદમાં તેમનો દીકરો આવ્યો હતો અને તેમણે પણ પ્રયત્ન કર્યા હતા, પરંતુ કબાટ ખુલ્યો ન હતો. 2-3 દિવસ રહીને તેમના દીકરાનો મિત્ર ત્યાં આવી અને લોક ખોલી આપતા કબાટની તિજોરી ખુલ્લી જણાઈ હતી અને દાગીના ગુમ જણાયા હતા, જેની કુલ કિંમત રૂપિયા 4,35,000 હતી, જે શખ્સો ચોરીને નાસી ગયા હતા. ત્યારે આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.